ગુજરાત સ્થાપના દિનથી આદિવાસી મેવાસી નૃત્યથી શરૂ થઈ. તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે શનિવારે, રવિવારે આદિવાસી નૃત્યો પ્રસ્તુત કરાશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વનું શ્રેષ્ઠતમ પ્રવાસ સ્થળ બન્યું છે. દેશ વિદેશથી આવનાર પ્રવાસીઓ ભારતીય સંસ્કૃતિની વિવિધતામાં એકતાના દર્શન કરી શકે અને આદિવાસી સમુદાયોના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને ઉજવવા તેમજ આદિવાસી વિસ્તારની વિવિધ વસ્તી વચ્ચે એકતા અને સમજણને પ્રોત્સાહન આપવા આદિવાસી નૃત્યની પ્રસ્તુતિ કરવાનું નક્કી કરાયું છે. મુલાકાતીઓના વિશાળ સમુદાય સાથે આદિવાસી સંસ્કૃતિની જાળવણીના શુભ આશય સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયામન સત્તામંડળ તથા ગુજરાત આદિવાસી સંશોધન અને તાલીમ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આ સમગ્ર આયોજન ઘડી કાઢવામાં આવ્યું છે. સમગ્ર વિશ્વમાં ભારત દેશ વિવિધતામાં એકતાનું શ્રેષ્ઠ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે, ત્યારે ભારતની અને ખાસ કરીને આદિવાસી સમૂહના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાની જાણકારી અને ઝલક વિશાળ સંખ્યામાં આવતા મુલાકાતીઓને મળી રહે અને ભારત દેશની સંસ્કૃતિને વિવિધતામાં એકતાના દર્શન કરી શકે તે માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસ નિયમન સત્તા મંડળ અને ગુજરાત આદિવાસી સંશોધન અને તાલીમ સોસાયટી વચ્ચે થયેલા સમજૂતી કરાર મુજબ દર શનિ અને રવિવારે સાંજે 6 વાગ્યે 15 મિનિટથી 7 કલાક સુધી અને સાંજે 8થી 9 કલાક દરમિયાન આદિવાસી નૃત્ય પ્રસ્તુત કરવામાં આવશે. 1 મે 2024 ગુજરાત સ્થાપના દિવસની સંધ્યાએની આદિવાસી મેવાસી નૃત્ય પ્રસ્તુત કરીને આયોજનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તો ભારત દેશ વિવિધતામાં એકતાનું શ્રેષ્ઠતમ ઉદાહરણ છે. ગુજરાતની આદિવાસી સંસ્કૃતિ સમૃદ્ધ વારસાથી ભરપૂર છે, ત્યારે અત્રે દેશ વિદેશથી આવનાર પ્રવાસીઓ ભારત દેશની સંસ્કૃતિની વિવિધતામાં એકતાના દર્શન કરી શકે તે માટે એસઓયુ દ્વારા ગુજરાત આદિવાસી સંશોધન અને તાલીમ સોસાયટી ટીઆરઆઈના સહયોગથી સમગ્ર આયોજન ઘડી કાઢવામાં આવ્યું છે. તો આ સમગ્ર આયોજન એસઓયુ એડીટીજીએ દ્વારા અને ગુજરાત આદિવાસી સંશોધન અને તાલીમ સોસાયટી ટીઆરઆઈના સહયોગથી સમગ્ર આયોજન ઘડી કાઢવામાં આવ્યું છે. પ્રવાસીઓને આદિવાસી આ જે દિવસો છે, આ દરમિયાન એકતા નગરમાં પ્રવાસનું આયોજન ઘડી કાઢવા વિનંતી કરાઈ છે. દીપક જગતાપ સાથે CN24 news, રાજપીપળા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.